શ્રીરામદૂતમ શરણમ પ્રપદ્યે. સૌ કોઈના જીવનમાં એક એવી સાંજ આવે છે કે બધું જોવા છતાં એને કશું ન કામ આવે છે. સૌ કોઈના જીવનમાં એક એવી સાંજ આવે છે કે બધું જોવા છતાં એને કશું ન કામ આવે છે. મળે યશ અને કીર્તિ તેથી ફૂલાય ગૌરવથી છાતી, જેથી ચારેય બાજુથી ઘેરાય ને ત્યારે મારા બાપ મોઢે રામ આવે છે. તે છતાં જીવન જીવવાની એક જડીબુટ્ટી બતાવી દઉં. કવિરાજ કહે છે, તે છતાં જીવન જીવવાની એક જડીબુટ્ટી બતાવી દઉં, કારણ કે જ્યારે દુનિયામાં દવાઓ કામ નથી લાગતી ને ત્યારે જ કોકની દુઆઓ કામ લાગે છે. આવના થાંભલા રોજ ઊભા રહે, વાયુનો વીંજળો રોજ હાલા કરે, આ ઉદયને અસ્તના દોરડા ઉપર નટ બની રોજ રવિ રાજ માણે. આ ભાગતી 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 પડી જતી પડી જતી આ રાત સૂર્યને હાથ ન આવે. આ કર્મવાદી બધાય કર્મ કરતા રહે, આ દેહને ઊંઘવું કેમ ફાવે? અને સાથે સાથે અહીંયા શુભ ખૂબ સુંદર મજાનો અહીંયા આયોજન થયું છે, એટલા માટે મારે કહેવું હોય તો કે અમુક લોકોને એમના સ્વભાવના કારણે જીવનભર કોઈની સાથે નથી બનતું. અમુક લોકોને એમના સ્વભાવના કારણે જીવનભર કોઈની સાથે નથી બનતું, કારણ કે જમવું બધાયને છે પણ નમવું કોઈને નથી. એના હાથોં કી લકીરોं પર ભરોસા મત કરના યારો, इन हाथों की लकीरों पर भरोसा मत करना यारो, क्योंकि तकदीर तो उनकी भी होती है जिसके हाथ भी नहीं होते। जो सर फिरे होते हैं इतिहास वही लिखते हैं। समझदार तो लोग सिर्फ उनके बारे में पढ़ते हैं, पर अगर हीरे की करनी है तो अंधेरे का इंतजार करो, वरना धूप में तो कांच के टुकड़े भी चमकती है। सच्चे इंसान और हिम्मत वाले की परीक्षा तो मुश्किलों में भी होती है। वो मार्ग सीधा नहीं था, बहुत કઠિન થા. અને હનુમાનજીને જેટલી રામા પ્રીતિ ભક્તિ અને ભરોસો હતો એટલો બીજાને નતો, કારણ કે જેટલો ભરોસો મોટો ને એટલો ભગતોય મોટો. અને આજે અહીંયા સુંદર મજાનો કાર્યક્રમ થયો છે, એટલે અત્યારે આપણે બધાને જેટલો સત્સંગ અને સેવાની જરૂર છે ને એટલે આપણે બધાને શિક્ષણની પણ જરૂર છે. એટલે મારે આપ સૌને વિનંતી છે કે આપ સૌ જેટલો સત્સંગ કરો છો, આપ સૌ જેટલી સેવા કરો છો, એટલા આપ સૌના દીકરાઓ છોકરાઓ છે એમને એટલું જરૂર કહેજો કે તારે હવે શિક્ષણમાં જવાનું છે, નકરું રમત નથી કરવાનું. કારણ કે જો શિક્ષણમાં જશે તો તમારા સપના પૂરા થશે. તમે એમના ઉપર કંઈક સપના લઈને બેઠા છો. અને બાળકોને પણ વિનંતી છે કે જેટલા બાળકો અહીંયા બેઠા છે એમની મારી વિનંતી છે કે તમારા મા બાપ તમારા ઉપર કંઈક સપના લઈને બેઠા હોય એને તમારે પૂરા પૂરા કરવાની એ તમારે જીવા જવાબદારી છે. અને આપ સૌ મા બાપોને પણ વિનંતી છે કે આપ સૌ પણ પોતાના છોકરાઓને ટ્રેન કરો, પોતાના છોકરાઓને મજબૂત બનાવો, જેનાથી આ ભારત દેશનું ભવિષ્ય અડીખમ રહે. આ ભારત દેશનું ભવિષ્ય હવે યુવાનોની માથે છે. આ ભારત દેશનું ભવિષ્ય હવે શિક્ષણની માથે છે. એટલે મારી આપ સૌને વિનંતી છે કે હવે શિક્ષણ આવી ગયું, મોટા થઈ ગયા, પણ હવે બીજા રવાડે ચડ્યા છે લોકો. એટલે મારી આપ સૌને વિનંતી છે કે આપ સૌ વ્યસન છોડો. તમે નહીં તો બસ તમારા પરિવાર માટે. જો તમે મોટા થઈ ગયા ને પછી તમારા દીકરા થયા અને તમે વ્યસન કરશો એટલે તમારા દીકરા પાછળ પાછળ તમારી આખી પેઢી બગડી જશે. એટલે મારી આપ સૌને વિનંતી છે કે આપ સૌ વ્યસન છોડો. તમે નહીં તો બસ તમારા પરિવાર માટે એક વ્યસન છોડજો. અને આ સુરતની માતાઓ તમને એટલું કહ્યું કે તમે તમે થોડા થોડું ફેશન છોડી દેજો. એટલે અહીંયા આવ્યો, મને બોલવાનો મોકો આપ્યો એના બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ભારત માતા કી જય, જય શ્રી રામ.
ધન્યવાદ આર્યન ભગતજી. બાપા, આપને બાપાના સાનિધ્યમાં આપ રહો છો અને સાળંગપુર ધામ જ્યાં ખરેખર કહી શકાય કે જ્યારે દવાઓ કામ નથી કરતી, ડોક્ટરોના હાથ જ્યાં અટકી જાય છે, ત્યાં બાપા સદા સહાયતા કરે છે, એવા સાનિધ્યમાં આપ રહો છો. આપને કોટી કોટી વંદન. ફરીથી અમે જાદવ પરિવાર આપના માટે ગ્રેટફુલી કૃતજ્ઞતા અનુભવીએ છીએ. અમારી વચ્ચે આપ ઉપસ્થિત થયા છો એ માટે અમે આપનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક, અંતઃકરણપૂર્વક ધન્યવાદ પણ અનુભવીએ છીએ કે સદાય આપના હાથ અમારી ઉપર રહે એવી બાપા પાસે પ્રાર્થના, હનુમાનજી મહારાજ પાસે પ્રાર્થના. આભાર. હું પાયલબેનને વિનંતી કરીશ.